નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 5ના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો વિદ્યાર્થી મિત્રો, dhoran 5ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ dhoran 5ના અંગ્રેજી વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે. તો ચાલો શરૂઆત કરીએ. પ્રશ્ન number 1, read the following paragraph and answer the questions given below it. નીચે આપેલ ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 6. જોઈએ number 1, how old is Rahul? Rahul is a 10 years old. Number 2, what is Rahul playing? The Rahul is a playing cricket. Number 3, what is the name of Rahul's father? Rahul's father's name is Rajubhai. પ્રશ્ન 2, નીચે આપેલ અક્ષર પરથી શરૂ થતો અન્ય એક અર્થસભર શબ્દ લખો, જેમના ગુણ 4. નંબર 1, ટ્રી. ટી તો ટ્રી, એસ તો સન, એફ ફોલો, આર રીડ. પ્રશ્ન 3, ટેબલ પરથી જોડકા જોડીને વાક્ય બનાવો, જેમના ગુણ 5. Number 1, go out. Number 2, laugh loudly. Number 3, go એટલે good morning. Number 4, stamp your right leg. Number 5, shut the door. વિદ્યાર્થી મિત્રો, dhoran 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254. પ્રશ્ન 4, નીચે આપેલ પોસ્ટરનો અભ્યાસ કરી કોઈપણ 5 વાક્ય બનાવો, જેમના ગુણ 5. અહીં તમને 5 વાક્યો બનાવીને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર 5, ડબલ્યુ એચ પ્રશ્નની વાક્યરચના પ્રમાણે ડબલ્યુ એચ બનાવવો, જેમના ગુણ 6. Number 1, who picnic go for a will? તો who will go for a picnic? Number 2, where Amit is? Where is Amit? Number 3, Nisha will what draw? What will Nisha draw? Number 4, how many will prize win Nitin? How many prize will Nitin win? Number 5, when are the children coming? When the children are coming? Number 6, who the market will go to? Who will go to the market? પ્રશ્ન 6, આપેલ શબ્દ પરથી વાક્ય બનાવો, જેમના ગુણ 4. નંબર 1, Joy. Neha dances with joy at the party. Number 2, window. The window is covered with Curtains. Number 3, laugh. She loves to laugh with her friends. Number 4, talk. I like to talk to my friends every day. પ્રશ્ન 7. નીચે આપેલ મુદ્દાઓને આધારે પાંચ વાક્યોમાં વર્ણન કરો, જેમના ગુણ 5. Chhotu says, "Hi Motu, good morning." Motu says, "Good morning, Chhotu." Chhotu says, "What are you doing?" Motu says, "I am reading a book." Chhotu says, "Which book is it?" Motu says, "It is Panchatantra." પ્રશ્ન 8. નીચે આપેલ મુદ્દાઓને આધારે પાંચ વાક્યોમાં વર્ણન કરો, જેમના ગુણ 5. My self. તો my self વિશે અહીં તમને પાંચ વાક્યો આપેલા છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.